સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે તૈયાર રહેવું પડશે, કેમ કે ભારતીય જનતા પાર્ટી એક્શન મોડમાં આવી ગઈ છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને મહત્વપૂર્ણ બેઠકનું આયોજન Kamlam ખાતે કરવામાં આવ્યું. મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠકમાં લોકસભા ચૂંટણીના પરિણામોની સમીક્ષા પણ કરવામાં આવી છે. સાથે આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી મુદ્દે પણ ચર્ચા વિચારણા હાથ ધરવામાં આવી છે.
ગઈ લોકસભાની ચૂંટણીમાં સંગઠનના કાર્યકર્તાઓ, ચૂંટાયેલા કાર્યકર્તાઓએ જે કામ કર્યું એ ઉપરાંત કેટલાક પસંદ કરાયેલા વિશેષ વિશેષ સમય આપવાવાળા કાર્યકર્તાઓ પણ આ ચૂંટણીમાં વિધાનસભા સ્તરે અને લોકસભાના સ્તરે કામમાં લાગેલા હતા. આવા તમામ કાર્યકર્તાઓને આજે અહીંયા Kamlam ખાતે બોલાવવામાં આવ્યા હતા અને એમણે કરેલી વિશિષ્ટ કામગીરી બદલ એમને સૌને પ્રોત્સાહિત કરવામાં આવ્યા અને મને મુખ્યમંત્રીશ્રી પણ આ ખાસ કાર્યક્રમમાં આવો વિશેષ સમય આપવાવાળા કાર્યકર્તાઓની વચ્ચે આવી અને એમણે માર્ગદર્શન કર્યું. આગામી સમયમાં આ બધા કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીના કામ માટે વધારે સમય આપીને સારી રીતે કામે લાગે એ પ્રકારની વાત કરવામાં આવી.
ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓનો ધમધમાટ શરૂ થઈ ચૂક્યો છે. સ્વાભાવિક છે કે Kamlam પર આજે બેઠક રાખવામાં આવી હતી. બેઠક પણ ખાસ જોવા જઈએ તો લોકસભા ચૂંટણીમાં વિસ્તારકો તરીકે જે કામગીરી કરવામાં આવી છે એ લોકોને બોલાવવામાં આવ્યા હતા, તેમની પાસેથી રિપોર્ટ લેવામાં આવ્યો છે અને ક્યાંક ને ક્યાંક તેમને પ્રોત્સાહિત કરીને આગામી ચૂંટણીઓ માટે પણ તૈયારીની જવાબદારી સોંપવામાં આવી હોવાની જાણકારી મળી રહી છે. એટલે એવું કહી શકાય કે હવે જે પ્રકારે લોકસભા ચૂંટણીમાં ભાજપે એક બેઠક ગુમાવી છે, એટલે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં એની અસરો ન દેખાય એટલા માટેની કામગીરી ભાજપે શરૂ કરી દીધી હોવાની જાણકારી પણ મળી રહી છે. કેમેરામેન રમેશ સ્ટુડિયો સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, ગાંધીનગર.